પ્રશ્ન 1. સૌથી વધુ જીવનાર પ્રાણી કયું છે? જવાબ: કાચબો, 250 વર્ષ સુધી તે જીવી શકે છે. પ્રશ્ન 2. સૌથી હલકું પ્રાણી કયું છે? જવાબ: એમેઝોનના જંગલનો બંદર. પ્રશ્ન 3. કાન ન હોય તેવું પ્રાણી કયું છે? જવાબ: સાપ. પ્રશ્ન 4. સૌથી મોટું પ્રાણી કયું છે? જવાબ: વ્હેલ માછલી. પ્રશ્ન 5. સંગીતપ્રિય પ્રાણી કયું છે? જવાબ: ડુક્કર, પિગ. પ્રશ્ન 6. માનવ માફક રડતું પ્રાણી કયું છે? જવાબ: રીંછ. પ્રશ્ન 7. રણનું જહાજ તરીકે કયું પ્રાણી ઓળખાય છે? જવાબ: ઊંટ. પ્રશ્ન 8. જમીન પર ચાલતું સૌથી મોટું પ્રાણી કયું છે? જવાબ: હાથી. પ્રશ્ન 9. સૌથી મોટો કૂતરો? જવાબ: વુલ્ફ. પ્રશ્ન 10. સૌથી ઊંચું પ્રાણી? જવાબ: જીરાફ. પ્રશ્ન 11. સૌથી મોટો કૂદકો લગાવનાર પ્રાણી કયું છે? જવાબ: કંગારૂ. પ્રશ્ન 12. સૌથી વધુ હિંસક પ્રાણી કયું છે? જવાબ: વાઘ. પ્રશ્ન 13. સૌથી નાનું પક્ષી કયું છે? જવાબ: હમિંગબર્ડ. પ્રશ્ન 14. સૌથી રંગીન પક્ષી કયું છે? જવાબ: પીઠા. પ્રશ્ન 15. પોતાના બચ્ચાને દૂધ પીવડાવતું પક્ષી કયું છે? જવાબ: ચામાચીડિયું. પ્રશ્ન 16. લાંબા અંતર સુધી ઉડનારું પક્ષી કયું છે? જવાબ: આર્કટિક ટર્ન. પ્રશ્ન 17. ઝડપથી ઉડતું પક્ષી કયું છે? જવાબ: ફ્રિગેટ. પ્રશ્ન 18. સૌથી મોટું ઈંડું મૂકનાર પક્ષી કયું છે? જવાબ: શાહમૃગ.